ઓ જેકી, ઓ દીપક,
હા
હમ
મને શું લાગે ખબર, મારો પ્રેમ એટલો અમર છે ને કે આવતા હાથ જન્મ સુધી મારે એની જોડે જ પ્રેમ રહેશે, મારી જાનુ જોડે. એ મને પ્રેમ કરે હું એને પ્રેમ કરું, અમારે પ્રેમ સિવાય બીજી કોઈ વાત જ નહીં જિંદગીમાં. એટલું નહીં, આવતા જન્મ કદાચ મારા ઉપર એક પ્રેમ કહાની હતી લખાય એવો પ્રેમ મારો અમર પ્રેમ એમ લાગે મને.
બસ તું હવે ફાડવાની રેવા દે યાર, હું ટેન્શનમાં છું.
કેમ?
આ લગ્નમાં જેલી હી તેની હજુ ફોનથી આવ્યો, હવે ઘેર આવી જેલી છે પણ ફોનથી આવ્યો.
હા,
મને લાગે કોકનો નંબર નંબર તો લગ્નમાંથી નહીં લઈ આવી હોય ને.
તું વેમીલો છે લ્યા.
અરે તમારી બેન રહો તો મારે તો હજુ ફોન આવ્યો ને તો મારા મોઢાની ગાળીઓ સાંભળવાની છે.
અલ્યા બે
આવા દે, ખાલી ફોન આવા દે એનો.
જો
અલ્યા તું ઝઘડાળો છે લ્યા.
ઝઘડાનો નહીં યાર, પ્રેમનો કંઈક હોય, ઇજ્જત હોય પ્રેમની. આ ફોનથી કરતી કશું નહીં જોત ખરો.
એ બી છે. જો હું કેવો પ્રેમથી પ્રેમ કરું, તું વેમીલો, પેલો ઝઘડા ઘણો કરે. તમને પ્રેમ કરતે નથી આવડતો. બાકી મારો પ્રેમ જો કોઈ દાડો આજ સુધી કોઈ કોઈ જાતની બસ પ્રેમની જ વાતો. ઓ નોમ લેતા ફોન આવી ગયો છે, હું વાત કરું,
તાર તો ફોને આવી જાય, મારે તો હજુ ફોન નથી આવ્યો.
હું આવું.
ઠેકાણા.
હલો, હા બકુ, શું કરે? હા, મારું ગોંડુએ ચા પીધી? ખતમ. કઈ નહીં, બસ હું તારા જ પ્રેમ, તારા જ ફોનની રાહ જોતેલો, કેર તું ફોન કરે.
જેકી તું મોને કે નહીં મોને, એ પેલી બરાબર જ ઝઘડતી છે, ફૂલ ગાળો હાળો દેતી છે હો.
હા તું એ છોડ, હું તો કહું છું અહીંનું બીજે બી કંઈક સેટિંગ હશે. એ ગમે તે કે આ છોરીઓ છે ને ડબલ કોન્ટેક્ટ હોય દોસ્ત, બીજે બી સેટિંગ હશે.
તું રાવા દે, તું તો એક નંબરનો વેમીલો છે યાર.
એટલે જે છે સાચું છે વળી, એમાં શું છે?
હા, અરે મારા ફોન આવ્યો. હલો. એ ના, તું પહેલી વાત બધી છોડ. તું મેં તને ટાઈમ કેટલો આપ્યો એમ કે, મેં તને કેર ફોન કર કીધું, તું કેર ફોન કરે છે એ મને કે. મેં તને કીધું અડધા કલાક પછી ફોન કર. એ વાહના ધોતેલી ગમે તે કરતી, મારે કંઈ લેવા દેવાની. તને મેં ટાઈમ આપ્યો ને એ ટાઈમે તે ફોન કેમ નહીં કર્યો મને? એટલે તું સમજે હું મને, તું મારો પ્રેમ નથી સમજતી? એટલે તું તું કરવા હું મોગે છે કે પહેલી મને, એટલે તું તું મને છોડવા મોગે છે બોલ.
અરે યાર, આ બે બે ફોન પર લાગી રહ્યા, મારે કેમથી ફોન આવતો? મને લાગે અહીં લગ્નમાં જેલી ગમે તેની હંગા સેટિંગ થઈ ગયેલી છે. કોકનો ને કોકનો નંબર લઈ આવેલી છે. પેલો ઘણો અહીં અહીંનો, આ પેલો તો જોર ગાળો દે અને પેલો તો અહીં અહીંનો હતો કરે. મારે હું આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ, બરાબર. હો હલો, હા એટલે એટલે એમ કીધું તારે ક્યાંનો ફોન આવી ગયેલો? એટલે તું બીજે સેટિંગ કઈ છે મને એ કીધે તું ખાલી. ના ના તું ઝેર હોય ત્યારે વેમ નથી કરતો, વેમ નહીં, તું આ લગ્નમાં જેલી બરાબર, તો તારે ટાઈમસર ફોન કરવો જોઈએ ને. તું ઘેર આવી જતે તો ફોન કેમ નહીં કર્યો? એટલે તારે ગમે તે બીજા સેટિંગ છે, મારી સિવાય તારે બીજા છે કેટલા એ મને કીધે. તો તને મારી યાદ કેમ નહીં આવી? કેમ તને મારી યાદથી આવતી? મારી યાદ કેમ નથી આવતી? મને ખબર પડી ગયેલી છે તારે બીજી જગ્યાએ સેટિંગ છે. અને હા તું હમણાં લગ્નમાં જેલી તો એ બી તું ગમે તેનો નંબર લઈને આવેલી છે, મને હા યા ના કીધે.
હાલો, હું તને એટલો પ્રેમ કરું, એટલો પ્રેમ કરું ને આજીવન તને કોઈ પ્રેમ નહીં કર્યો. હું તો કહું આપણા પ્રેમ પર એક કહાની લખાય, એક પેલું પિક્ચર બને. તારો મારો પ્રેમ એટલે મને આ દુનિયામાં તારા જેવી કોઈ છોરી જ નહીં મળે. હું તો કહું મને હું તને કોઈ છોરો નહીં મળે મારા જેવો. આ હા હા, તારો ને મારો ગોરી જૂનામાં જૂનો પ્રેમ, ટોકણીએ ટોકેલું બકુ હાથે તારું નોમ. હા તો ઓહો, તું કે તમને દિલ પર ઓહો ફેફડો પર તારું નામ લખાઈ લાવું.
સીધી સીધી કી દે કે તું જેલી કઈ હું કામ કરતી કી દે, નહીં તો મને છે ને કંઈક કરી નાખ્યું, કંઈક કરી નાખ્યું, કંઈક કરી નાખ્યું. તને કીધું ને એકવાર, તું મને છોડ, તારે મને છોડ દેવો છોડ દે.
હા હા ચાલ, એ બધી વાત છોડ, આ લગ્નની વાત છોડ, આ બધી વાત છોડ, બરોબર? આ હોર્ન કોને માર્યો? આ બાઇક વાળો કેમ તારા ઘર આગળ આવીને હોર્ન મારે છે? આ કંઈક સિગ્નલ આલે છે, બોલ સાચું કીધે. આ સો સો ટકા બાઇક વાળો તારો લવરિયો છે. તું સાચું તું તું મોની જા, આ બાઇક વાળો તારો લવરિયો છે. કેમ તારા ઘર જોડે આવીને જ હોર્ન કેમ માર્યો મને એ કીધે. અરે રોડ છે એટલે, અરે રોડ છે તો મને ખબર છે, પણ તારા ઘરની આગળ આવીને કેમ હોર્ન વાગ્યો? બાકી બીજે બધા મારી શકતો ને હોર્ન? ના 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 ના, આ ગમે તે લોચો જ છે, બરાબર?
તારા આગળ તો પેલો ચોંદો સૂરજે ઝોખા પડે મને એમ લાગે. અને તું કે ને તો તારી હારું તારા તોલ લાવું. અરે તું કે તો તારી હારું તું જે કે કરું.
હે એટલે એટલે તને એવું લાગે કે હું ઝઘડા કરું છું એમ? આ વાત કરું ઝઘડા કરું એવું લાગે તને? ખાલી કું છું, ઝઘડો નથી કરતો. એટલે તું તારા બાપાને કહેવા કરે, બાપાને કહેવાની એટલે હું સમજે તું? હાલ તારા બાપાને ફોન હાલ, એટલે તું હું સમજે મને? ઝઘડા કરું ને આ પ્રેમથી સમજાવું છું. હજુ મેં ઝઘડા કરવાનું સ્ટાર્ટ નથી કર્યું. ઝઘડો સ્ટાર્ટ કરવાનું કરે ને તો તાર નેસેની જમીન હતી હલી જશે. હા સમજે હું મને? તું ગમે એમ જેવો તેવો માણસ છું.
હા એ સારું સારું, એ છોડ. પરમ દાડે તો હું તને ફોન કરતેલો તો મારો ફોન વેટિંગ કોલમાં પડતેલો, તો તે ઉઠાવ્યો કેમ નહીં? અને હારું એ ફોન કોનો આવેલો પહેલાં મને કે. હે તાર માસીનો? ના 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 ના, તું ગમે તે કે તારી માસીનો ફોન હોય જ નહીં. હા હા મને ખબર છે, એ તાર માસીનો નહીં હોય બકા, એ તારા બીજા સેટિંગનો હશે, તારા લવરનો જ હશે. હા એટલે એટલે માસીનો તે નંબર કઈ રીતે તાર માસી? અરે તું રેવા દે યાર, બધું મને આવે નથી ગોળ ગોળ ફેરવે. તારી માસીનો ફોન નતો, તારા લવરિયાનો જ હતો. તું સાચું કીધે.
અને બીજું શું કહેતો ખબર, તારા પ્રેમમાં એટલો ઘાયલ એટલો પાગલ ને કે મને ખાધા પછી ભૂખ જ નથી લાગતી. તને લાગે? ઓહો, મારે બકુ નથી લાગતી. હું શું કહેતો ખબર? હલો, અરે તારા વગર તો મને ગમતું નથી. તું જ મારી રાધા અને હું જ તારો વિક્રમ.
અરે બધી વાત છોડ, તું એમ કહે છે પેલો યુપી ખરો ને યુપી એ કેટલો પ્રેમથી વાત કરે, અને પેલો છોડ જેકીની વાત તો છોડ, એ તો વેમીલો છે. પણ મને બી વાત કરવાની ઈચ્છા થાય, હું તને કોઈ ટાઈમથી ફોન કર તો કરતી નથી. તારે મા બાપની વસમાં વાત લાવવાની હું જરૂર હતી, હું જરૂર હતી. તને કીધું ને એકવાર, મેં કીધું ને મારી જોડે વાત કર, મારી સિવાય કોઈ જોડે વાત કરવી નહીં. તને ફોન હું લેવા લઈ લ્યો? મારી જોડે વાત કરવા લઈ લ્યો મેં તને. હા મારી જોડે વાત કરે ટાઈમથી ટાઈમ એટલે લઈ લ્યો કે બીજા જોડે વાત કરવાનું નથી લઈ લ્યો. તને કીધું ને એકવાર મારી જોડે વાત કર, બીજી વાત કર નહીં.
અને હા પછી તું કે જેકી વેમેલો, અરે હું વેમેલો નથી, મારો શક આ પાક્કો, આ ફાઇનલ મારો શક છે કે તું બીજે સેટિંગ છે, એક બે ત્રણ, તારે બે એક તો લવર બીજા હશે જ, મારી સિવાય બીજા બે હોય હશે હશે ને હશે.
હલો, તું જ મારી ઢીંગુ, તું જ મારી જિંદગી, તું જ મારી જન્નત ને બધું. તારા હારું તો તું કહે ને એ કરું, બધું કરવા તૈયાર.
ખરેખર એમ તું નહીં મળી હોત ને તો મારી જિંદગીમાં ખોડ ઉગી જતું, ખોડ પેલું વાડા મૂકે ને.
અને હા, થાય તે તું ભડાકા કરી લીજે, બરાબર? અને હું તો વેમ કરવાનો ને કરવાનો ને કરતો રહીશ. તારો ફોન નહીં આવે એટલે આપણે વેમ, મને વેમ આવે છે, બરાબર? મને એમ થાય કે તારે બીજે સેટિંગ છે, ટાઈમથી ટાઈમ ફોન નહીં આવે એટલે મને એમ થશે. હા.
ઝઘડાનો સવાલ નથી, આ તને પ્રેમથી સમજાવું છું. તારા ને તારા ચક્કરમાં હું કેટલો ટાઈમ મારો વેસ્ટ થાય છે ખબર છે? કેટલા દેવા થઈ જાય મારે માથે ખબર છે? કીધું ને એકવાર તને.
અને બકુ, તને ટાઈમ મળે ને તો જ મને ફોન કરવાનો, બાકી મારો પ્રેમ તો અમર જ છે. હે હે બકુ, તાર મમ્મી આવી ગઈ? કંઈ કંઈ વાંધો નહીં, તું ફોન મૂકી દે હો, પાછા તને બોલશે, તને બોલશે તો મારા દિલમાં સારું નહીં લાગે. હા વાંધો નહીં, મને તારી પર પૂરો વિશ્વાસ, પૂરો ટ્રસ્ટ, તું જ મારું સાચું હોનું. હા હા, ફોન કરજો હો. હા.